જો મારી વાત સાંભળો, જો એવું નહીં, અંદર અંદરના જે પ્રોબ્લેમ હોય આ મારે એ જોવાનું છે, સભ્યો હેરાન ન થવા જોઈએ.
એને પણ
અમે ઉપર લેવલે જે કાંઈ કરીએ, તું કાંઈ મારો દુશ્મન, સાંભળ, તું મારો દુશ્મન નથી, મારે તારે મારી જે વિરોધ હોય, મારે તારી કોઈ વિરોધ નથી, સમજી લે. આજ મારી સરકાર છે, કાલ હું લાગી જઈશ, કોઈક બીજો આવશે. સાંભળો, કોઈક બીજો આવશે. તારે જો ખરેખર તારથી થાય એમ હોય ને તો હું ટોટલ જવાબદારી મારી, બરોબર? ટોટલે ટોટલ. હું એવું ચાર્જ નહીં કરી દઉં ગમે ત્યારે, હું ઠેઠ સુધી સંભાળીશ. તને થોડો કોઈ મારા ઉપર આટલો કોઈ ભરોસો, આટલો કોઈ હોય તો તું હાચે મારું, નકર હે ને 40 40 સભ્યો હેરાન થાય. હું તને ચોખવટ કહું, ભલે હું એવું નથી કહેતો કે તને જે તમારે જે, હા, તમારે જે કાંઈ,
અને એમાં મેં અત્યારે હું તમને આ વસ્તુ આ લોકોએ આવું બધું કરેલું છે એટલે મારું તો હાવ મૂડ એ થઈ ગયેલું, કેમ કે વિશ્વાસ સાંગણીભાઈ કોઈની પર થાય નહીં.
જો સાંભળ સાંભળ, હું તને શું કહું, હવે હું એમ નથી, હું જે સાંભળ, હું જે બોલું ને તારે રેકોર્ડ કરવું હોય તો કરી લે.
એટલે મેં તમને ચોખ્ખી મેં બાબુભાઈને બી ના પાડી કે મેં પીસીઆરમાં નહીં ચડું.
તો થોડી વાર
ભાઈ, તું સમજી.
સાંભળ, તું તારે તમ તારે હું જો પટેલનો દીકરો છું, જિંદગીમાં કોઈ દી હું ચાર્જ નહીં કરું. હું સેટિંગ એવું કરીશ કે તારું કદાચ વિડીયો કોક ઉતારી લે ને તો તું જે દી ગાડી ઉપર ચડીશ તે દી તારું નામ તે ત્યારે ન્યા નહીં હોય. તું દિવસનો ચડીશ તો હું નાઇટમાં નામ નાખીશ, નાઇટમાં ચડીશ તો હું દિવસમાં નામ નાખીશ. એટલે તને કોઈ તકલીફ નહીં આવે ક્યારે. ખાલી તારે મને જાણ કરવાની રહે કે હું આજ દિવસમાં ચડ્યો હતો, એટલે દિવસમાં તારું નામ નહીં નાખવાનું, નાઇટમાં નાખી દેવાનું, નાઇટમાં આવવાનું નહીં તારે. એની જવાબદારી, એન્ટ્રી ન પડે અને વાથી ન પડે, એની ટોટલ જવાબદારી એ મારી. હું બાપભાઈ રૂબરૂ કરાવી દઉં, ન પડે.
તમારી વાત બરાબર, પણ અહીંયા તમારા પરનો વિશ્વાસ થાય એવું નથી.
અરે વિશ્વાસની વાત જ નહીં,
તમે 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 હજુ સાચો, તમે સાચો એટલે સાંગણભાઈ, એવું નહીં, મેં આપણે
પણ એમ નથી, વિશ્વાસની વાત જ નહીં. મારી વાત સાંભળ, વિશ્વાસની વાત જ નહીં. સાંભળ, તારો વિડીયો ઉતારી લે તો તું નોકરી પર ન હોય તો તને શું વાંધો છે? તે દી તું જે દી પીસીઆરમાં ચડ એ ટાઈમે તારું નામ જ ન બોલતું હોય તો તને શું વાંધો? તું દિવસનો ચડ્યો, દિવસનું તારું નામ જ નહીં બોલાવું, હું તે દી રાતે તારું નામ બોલાવીશ. સમજ પડી તને? જે દી ગાડીમાં ચડ્યા તે દી તારી નોકરી જ નહીં બોલાવવાની, પછી શું છે? તું સિવિલમાં તો કરી જ શકવાનો છો, એમ હું તને કહેવા માંગુ. જે દી નાઇટમાં તને માગશે તે દી નાઇટમાં તારું નામ નહીં ચડાવું, બીજે દી સવારમાં ચડાવી દઈશ. કા મને બાપાએ અગાઉ કહે કે મારે સાંજે જોઈ છે મકવાણા, આગલે દીની દિવસની હાજરીમાં તારી હાજરી હું ગણાવડાવી દઉં. પછી તું સિવિલમાં આજ તો તને પછી તો કોઈ પ્રોબ્લેમ જ નથી ને, ભલે વિડીયો કોલ કરીને દેખાડી દે. અને 40% તો એ ચલાવશે, એ મારી જવાબદારી. આજે જ મારી તારા હાટુથી તું નડસ એટલે નહોતી થઈ, આવડા નડતા હતા એની હાટુથી થઈ હતી. સમજ પડે? બાકી તમે હાંકતા હતા એ બધું
છોકરા તો પછી એટલું બન્યા ને એમ.
નહીં બનવા દઉં એટલો તો ભરોસો રાખતો ગયા.
અરે એવું તમે હું મેં અત્યારે થોડીક વાર
થોડીક વાર જ તકલીફ છે, તમે અઠવાડિયું હાચવી દો ને ત્યાં ઠંડુ પડી જાય. નકર અત્યારે મને શું કહીને ગયા ખબર કે જે કાયમ આગતા મને ના પાડે, બરોબર? હું ચાર ચાર વાર ચેક કરાવીને ચાલીએ ચાલીને લોકો માતાજીને આમ ખાઈને કહું એવું કહીને ગયા મને. ખોટા સભ્યને હેરાન કરવાનો કોઈ મતલબ નહીં. તમારું 100% ગેરંટી, હું તને લખી દઉં, કોઈ નહીં દે, હું તને લખી દઉં, જા હું તારું હાચવીશ. પછી ક્યાં વાત ચાલ બોલ, તું ચલા થોડુંક હાઈક મારે. તમે જાણકાર છો. આગળ હું બીજા પોસ્ટેથી ઉઠાવીને માણા માગીને તો મને દે પીસીઆર આટલું.
ઓ સંગાણીભાઈ, આવવાના રાશિ.
હા, રાશિ હકા. અને અહીંયા તું અહીંયા અહીંયા તારું નામથી તું ક્યાંય મતલબ જ નહીં રાખતો, તારું કોઈ ઉખેડી નહીં લે, જ્યાં નામ હોય ત્યાં. તને અહીંથી જે આદેશ મળે એ કઈ બે ધડક તને અહીંથી મળે, તું કર ને બાપા.
એટલે તમારી જવાબદારી ને સાંભળી લેજો બરાબર.
હા જા.
અમે શું કે તું જાણે ને સાંગાણીભાઈ જાણે, મને હું તમે
સાક્ષીમાં.
એલા બીજા કોઈ
સાક્ષી બાક્ષી એ બધું તું જાણે, સાંગાણીભાઈ જાણે, મને હું કા વચ્ચે પડે તું?
હા ભાઈ, યાર ચાલો તમે કહો છો કરી.
એલા ની તું બંદોબસ્ત છે, તું હાચવો ને તમે બંદોબસ્તમાં તમારું કોઈ ઉખેડી ન લે.
કોણ ના પાડે છે? હે સંગાણીભાઈ, કોણ ડ્રાઈવરમાં ના પાડે?
હા તને મૂકવા જા, જા હું બેઠો
તો પછી ચોખ્ખું કયો ને તમે એમ કે નથી જવાનું સાહેબ, ડ્રાઈવર
અરે ભાઈ, એમાં મારે પૂછવું પડ્યું કેમ ખબર કે જાઉં છું ભાઈ, એમાં એવું હતું કે મારું નામમાં નાઇટમાં ચેન્જ એટલે
તું જા, તું જલ્દી નીકળ ચર્ચા કરમાં ને
ખબર જ છે કે આર્મી જવાનું છે, તો હું કરો પીઆઈ સાહેબ
નીકળ
અરે યાર સાઈન કરવું પડે ને 454 માટે તો.
સુધી પહોંચાડો.
હા જા,
તમે હાથે કરીને બધા માણસ તમે ઢીલો પોચો જોઈને એ વાત નહીં કરતા હો.
તું જા જા.
વિજયભાઈને ઢીલા જોઈને કે હું નહીં ચડું.
અરે એમ નહીં કે મસ્ત તમે હું સમજો નથી યાર.
ચાલો હેડો, ચાલુ કરો ગાડી. પેલા ક્યારના મેસેજ ઠોકે નિલેશ સાહેબ મને બોલાવીને એમ કે નહીં ચડવું એને તો રવાના કરીને પછી ચડાવી દઈએ. આમ થોડું હોય, હાથે કરીને હલકાઈ કરો. તમારી વાત કરું તો બીજું
તું જો શાંતિ વિચાર, હું તને એવું નથી કહેતો, ફોર્સ નથી કરતો.
હવે બાબુભાઈ ના પાડતા હું ને સંગાણીભાઈ એ ખોટો ભાવ હમણાં આવીને હળગાવે.
હા હા, ના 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 પાડજો એમ કે આપી દીધું મારું
એ કે ના કોણ પાડે, એ કે માં કોઈ જરૂર જ નહીં, કે હું આવીને સાહેબની બસ
આપવા મને કઈ ગયા પણ હવે
આવી ગયો બીજો ડ્રાઈવર.
બીજો ડ્રાઈવર ગીડી લેતા.
હા આવી ગયા.
હું તારું જેથી નોકરી કરો તેથી નામ જ ન હું
લગાવતામાં જ આવી.
બાબુભાઈ આવી ગયો.
બોલાવડાવું તો તને તકલીફ જ ન પડે. મારે બે હાચવવા, સભ્યોને પહેલા હાચવવાનો પછી પોસ્ટે હાચવવાનો. એ હું તને છાતી ઠોકીને ગેરંટી આપું,
હા, બરોબર જ છે ને.
તારી નહીં, તારી ઉપર આંગળી નહીં ચિંતાય એની હું ગેરંટી લઉં. પછી ક્યાં વાત લેખિત આપું તને તો પછી યાર સાચવો ને થોડાક દી યાર, ખોટા બધા હું ઊંચા કરી દે તો હાવ કરી દે, એમ થાય.
ના ના, એવું કઈ નહીં.
બીજું કાંઈ નહીં, આપણા બે ચાર ને.
પોલીસ સ્ટેશન આવવાનું હતું, પછી સાઈન વાઈન તો કરવી પડે ને.
મન ગાડી ચડવાનું છે? હા, ચડવાનું હોય તો જ બેહો, બાકી મારે કોઈ બીજા ઓપ્શન છે.
જા, હાજરી નથી.
અને અમે વિજયભાઈને એમ જ કીધું કે સાઈન કરવાનું હતું મારે પોલીસ
નહીં, તું હું મૂંગો રે.
ભાઈ ભાઈ, સાંભળી લીધું ભાઈ.
જા
તારે જવાનું તો બોલ.
જા જા.
ફોટો પાડી લો.
જા, હું હાજરી લેતો.
અરે, ફોટો તો પાડી લો, એમ તો બધો ફોટો આવે.